રાજાધિરાજના અધ્યક્ષ સ્થાને દ્વારકા ખાતે આગામી તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠનની સાડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા વિશ્વ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે, જેમાં Gujarat ના દરેક ગામડાઓ તેમજ શહેરમાંથી સમસ્ત આહિર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ સાથે જુદા જુદા ધર્મ સ્થળો પર ભગવાનને આમંત્રણ પણ આ બહેનો દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારે ગીર સોમનાથની બહેનો દ્વારા ઉના તાલુકાના તળગામ સ્થિત ભગવાન રાધાકૃષ્ણ અને બળદેવજીના પૌરાણિક મંદિર ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસની કુમકુમ પત્રિકા ભગવાનના ચરણોમાં અર્પણ કરી આમંત્રણ પાઠવાયું હતું. આ સાથે જ તળગામમાં સમસ્ત આહિર સમાજની બહેનો દ્વારા પરંપરાગત પહેરવેશ સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બહેનો દ્વારા સામૂહિક રાસ લેવામાં આવ્યો હતો. ત્યારે ભગવાન દ્વારકાધીશના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આહિર સમાજની બહેનો તેમજ તળ ગામના આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.